નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. kotda Jadodar Patidar mahila mandal આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાનો આજથી મંગળ પ્રારંભ થયો છે. તારીખ ચૌદથી બાવીસ ડિસેમ્બર સુધી યોજાનાર આ કથામાં મંગળધામ આશ્રમ નાગલપરવાળા જયશ્રી દેવી કથાનું રસપાન કરાવી રહ્યા છે. ઉમિયાધામ સમાજવાડી ખાતે યોજાઈ રહેલ આ કથાના પ્રારંભે આજે સવારના ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. કથાના મુખ્ય યજમાન પદે માતૃશ્રી મૂળબાઈ લાલજી કરશન વાડિયા પરિવાર છે. આયોજન ચેરમેન અનુરાધાબેન સેંગાણીના નેતૃત્વ હેઠળ મહિલા મંડળના પ્રમુખ શાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાભૈયા, યુવક મંડળના પ્રમુખ ભૂપેન્દ્ર ડોસાણી, મંત્રી મનીષ ભગત, ઉમિયા મિત્ર મંડળના પ્રમુખ ભરતભાઈ વેલાણી અને મંત્રી અરવિંદભાઈ નાયાણી સહિતના કાર્યકરો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.
કે એક બાર મહીપતિ મન માઈ ભઈ ગ્લાની મોહે સંતાન નાઈ. એકવાર રાજાના મનમાં થયું કે મારે આટલી બધી રાણીઓ હોવા છતાં સંતાન નથી, તો મારે ક્યાં જવું? ક્યાંય જવાની જરૂર નથી, પોતાના ગુરુ આશ્રમમાં જવાની જરૂર છે. કેમ કે પોતાનો બાપ હોય ને એ બધું આપે, કાકા બાપા કે ઈ ન આપે. જે આપે કોણ આપે? પોતાનો બાપ આપે. બાપના સાત દીકરા હોય તો સાત દીકરાને સંપત્તિ બાટી આપશે, પણ કાકા બાપો કોઈ દી આપશે? હમ? તો આપણે નામના ફાંફા મારીએ, બીજા આજે જો ગુરુજીની પાસે જ ગયા છે ને, આ પણ એમ જ કહેવામાં આવ્યું કે એમના ગુરુજી પાસે ગયા અને કહ્યા, પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવો. અને આપણા સોળ સંસ્કાર માયના સંસ્કારો જે છે ને, એ પહેલેથી કરીને સોળ સુધી પહોંચવાનું છે. એક બે સંસ્કારો પકડીને બેઠા છે ને એમ.